નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા એક ફરીથી જોરદાર એક વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાત સહિત આ રાજ્યોની અંદર મહાખતરો છે. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી બે દિવસ પવનની વધુ ગતિ છે તેજ રહેશે. ત્યારબાદ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પવનની ગતિ પણ પંદર કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. તો જૂનાગઢના કેટલાક ભાગોમાં પવનની ગતિ બારથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાક રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પવનની ગતિ સોળ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે અને કચ્છના કેટલાક ભાગોમાં પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને આઠ, નવ અને દસના રોજ તાપમાનમાં પણ વધારો જોવા મળશે. બદલાતા હવામાનની સાથે અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને પણ ચેતવણી આપી છે અને તેમણે કહ્યું છે કે આ દિવસોમાં સવારે હિમાલયનું વાતાવરણ રહેશે. નવથી અગિયાર ફેબ્રુઆરી સુધી ફરીથી હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. અગિયાર અને બારના રોજ ઉત્તર ભારતમાં ફરીથી બરફવર્ષા થવાને કારણે સવારે ઠંડી રહેશે. તેથી ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા છે અને ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી બિન આરોગ્યપ્રદ હવામાન રહેશે. તેથી લોકોએ સાવચેત રહેવાની જરૂર છે અને ત્રેવીસ ફેબ્રુઆરીથી અંત સુધી વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને કરા પડવાની આગાહી કરી છે તે જોતાં આકાશમાં કાળા વાદળો જોવા મળી રહ્યા છે. આ જોતાં ગમે ત્યારે વરસાદ કે કરા પડવાની શક્યતા છે. હાલમાં અંબાજી દાંત પંથકમાં મહ મહત્તમ ડાંગર અને ઘઉંનું વાવેતર જોવા મળી રહ્યું છે, ત્યારે ઘઉંના ડાળા ઉપર પણ પૂર્ણ થવાના આરે પહોંચી ગયા છે. તેથી જ્યારે ડાંગર પણ ફૂટવા લાગ્યું છે ત્યારે આકાશમાં વાદળોને લઈને ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મધ્ય પાકિસ્તાન અને તેની આસપાસના નીચલા અને ઉપરના વિસ્તારોમાં ચક્રવાતી પરિભ્રમણના સ્વરૂપમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બન્યું છે અને પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે અને તેની સાથે ટ્રફ લાઇન પણ સક્રિય છે. આ કારણે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાંથી પશ્ચિમી પવનો આવી રહ્યા છે અને પશ્ચિમી ડિસ્ટર્બન્સ અને પૂર્વીય પવનોની અસરને કારણે ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતના મેદાની વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો મિત્રો, આવી રીતના આગાહી કરવામાં આવી રહી છે કે વાવાઝોડા જેવો પવન પણ ફૂંકાવાની શક્યતા અત્યારે ગુજરાતના સહિત અન્ય ચાર રાજ્યોની અંદર સેવાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં અત્યારે વાતાવરણ કેવું છે કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.